પ્રશ્ન 2 ઈ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. કવિ કોને આમંત્રિત મહેમાન અને કોને એનો માલિક કહે છે? જવાબ: કવિ જે તે વ્યક્તિને આમંત્રિત મહેમાન અને પરમાત્માને એનો માલિક કહે છે. 2. કવિએ નવરા ન બેસતા શું કરવાનું કહ્યું છે? જવાબ: કવિએ નવરા ન બેસતા દરેકે પોતાની શક્તિ મુજબ જવાબદારીનું વહન કરવાનું કહ્યું છે. 3. કવિએ ભોજનને કેવી રીતે ખાવાનું કહ્યું છે? જવાબ: કવિએ પરમાત્માએ આપેલા ભોજનને સૌની સાથે વહેંચીને ખાવાનું કહ્યું છે. અષાઢ શરૂ થતાની સાથે જ ધરતી પર શું થાય છે? જવાબ: અષાઢ શરૂ થતાની સાથે જ ધરતી પર ઘાસ ફૂટી નીકળે છે. 2. કવિ ફાગણના ફૂલના રૂપક દ્વારા શું સંદેશ આપે છે? જવાબ: કવિ ફાગણના ફૂલના રૂપક દ્વારા પરસ્પર માનવ પ્રેમનો આદર કરવાનો અને તેનાથી મુખ ફેરવવું યોગ્ય નથી તેવો સંદેશ આપે છે. 3. અતિથિને કેમ ન તરછોડવા જોઈએ? જવાબ: અતિથિ ભગવાનનું રૂપ છે, તેથી તેમને ન તરછોડવા જોઈએ. 4. કોને ધરતીના શ્વાસ કહ્યા છે? જવાબ: ધરતીમાં ફૂટતા ઘાસને ધરતીના શ્વાસ કહ્યા છે. 1. માણસને પહાડથી પણ કઠણ શા માટે કહ્યો છે? જવાબ: પહાડ જેમ મજબૂત છે, મક્કમ છે, દ્રઢ છે એમ માણસ પણ તનથી મજબૂત છે, મનથી મક્કમ છે, પહાડથી પણ કઠણ છે. 3. માણસ કેવો હોવા છતાં તે ભર બપોરે ઢળી પડે છે? જવાબ: માણસ સૂર્યના વંશમાં જન્મેલો હોવાથી પ્રભાવશાળી અને સામર્થ્યવાન હોવા છતાં તે ભર બપોરે ઢળી પડે છે. 1. ઈશ્વરે શું શું લઈ લીધું છે? જવાબ: ઈશ્વરે અંધજન પાસેથી જોઈ શકાય તેવી દુનિયા, રસ્તે રખડવાનો આનંદ, ફૂલોના રંગ જોવાની શક્તિ વગેરે લઈ લીધું છે. 2. ફૂલોના રંગો અંધજનથી શા માટે રિસાઈ ગયા? જવાબ: અંધજન ફૂલોના રંગોનું સૌંદર્ય જોઈ શકતા નથી એટલે ફૂલોના રંગો અંધજનોથી રિસાઈ ગયા છે. 3. પવનની લહેરકી અંધજન સાથે કયો સંબંધ સાચવે છે? જવાબ: અંધજનને ઋતુઓના સૌંદર્યનો સ્પર્શ કરાવતી પવનની લહેરકી તેની સાથે અડક્યાનો સંબંધ સાચવે છે. 4. અંધજન પોતાની દુનિયા વિશે શું માને છે? જવાબ: અંધજન પોતાની દુનિયા એ અનુભવની દુનિયા છે એમ માને છે. પ્રશ્ન 2 ઈ, પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. કાવ્ય 1. 1. ઈશ તણો આવાસ કોને કહ્યો હશે? સાથી. જવાબ: કવિએ આ વિશ્વને ઈશ તણો આવાસ કહ્યો છે, કારણ કે આ સમગ્ર વિશ્વ કે આખું બ્રહ્માંડ એનું જ સર્જન છે. આ વિશ્વમાં રહેતા તમામ પ્રાણીઓ અહીંના મહેમાન છે. આ વિશ્વમાં આપણે ઈશ્વરની ઈચ્છા મુજબ જ રહીએ છીએ અને જે આપે તે ખાઈએ અને એ રાખે તેમ રહીએ. 2. કવિના મત મુજબ લોકો કેવું જીવન જીવે છે? જવાબ: કવિના મત મુજબ કેટલાક લોકો જીવનને તાણે છે, ઘસડે છે, વેઠ કરે છે એટલે કે દુઃખી થઈને જીવન જીવે છે, જ્યારે કેટલાક લોકો જીવનને માણે છે એટલે કે તેઓ જિંદગીની દરેક ક્ષણને આનંદ અને સુખપૂર્વક વિતાવે છે.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
4. ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું શાથી કહ્યું હશે? જવાબ: ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું એટલા માટે કહ્યું છે કે ઈશ્વર આપણી મહેનત અને કર્મના આધારે જ આપણા ભાગ્યમાં લખ્યું છે તે મુજબ આપણને આપે છે, જે આપણા માટે યોગ્ય જ હોય છે અને તેમાં જ આપણે સંતોષ માનવો જોઈએ.
વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. આપ ફ્રીમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાથી મને આપને ઉપયોગી વિડીયો બનાવવાની પ્રેરણા મળશે.
2. અંધજનને અવાજનો વૈભવ મળ્યો છે એવું કવિ કેમ કહે છે? જવાબ: અંધજનની દ્રષ્ટિ જતાં તેના કાન એટલા સતેજ હોય છે કે અવાજના એક એક લહેકા, રણકા તેના જીવનને ભર્યું ભર્યું કરી દે છે. આથી કવિ કહે છે કે અવાજનો વૈભવ મળ્યો છે. 3. વહેલી સવારે થતા અનુભવનું વર્ણન કરો. જવાબ: વહેલી સવારે પંખીઓનો કલરવ થતાં અંધજન બંધ પોપચામાં સૂર્યોદયના સોનેરી રંગોની ભાત રચાતી અનુભવે છે. એવે વખતે અંધજનને થાય છે કે એની આંખોની સીમામાંથી છટકીને રણઝણતું રૂપ લઈને રાત જાણે ચાલી ગઈ છે. અંધજનને આ રીતે સૂર્યોદયનો અનુભવ થાય છે. 4. ફૂલોના રંગ અને સુગંધ બાબતે શો નિર્દેશ કર્યો છે? જવાબ: અંધજન ભલે ફૂલોના રંગ જોઈ શકતા નથી, પણ તેમણે નાક દ્વારા ફૂલોની એક સામટી સુવાસને મન ભરીને માણીને ફૂલો સાથે પોતાનો નાતો જીવંત રાખ્યો છે. 5. ટેરવાએ આંખોનું સ્થાન લીધું છે એવું શા માટે કહ્યું છે? જવાબ: અંધજનની આંગળીઓના ટેરવા વસ્તુ અને માણસને સ્પર્શીને તેને ઓળખી જાય છે.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.